જે વિદ્યાર્થીઓએ હમણાં જ GSETના ગુજરાતી વિષયની પરીક્ષા આપી એમનું કહેવું છે કે પેપર સોલ્વ કરાવો. પેપર જોઈને હું પણ ડઘાઈ ગઈ છું. આવા સવાલો ન કાઢવા જોઈએ. હકીકતે જે કૃતિ છે એ કૃતિના લેખક વિશે પૂછો, એ લેખકની અન્ય કૃતિઓ વિશે પૂછો, એ કૃતિની અંદરની વાર્તા, એના પાત્રો, એને ક્યારે ઇનામ મળ્યું, આ બધું જ પૂછી શકાય. પણ તમને જે સવાલો પૂછ્યા છે એ જરાક બહુ જ વિચિત્ર કહી શકાય એવા પૂછ્યા છે. પણ પરીક્ષા એ આપણા હાથની વસ્તુ નથી, જે પૂછે એ કરવા માટે આપણે બંધાયેલા છીએ. એટલે ધીરે ધીરે કરતાં હું પણ જવાબો શોધી શોધીને તમારું પેપર સોલ્વ કરીશ. આજે આપણે 20 પ્રશ્નો કરીશું. બિન ધંધાદારી રંગભૂમિના ઇતિહાસ એ કોણે લખ્યો છે? તો આપણે જરાક યાદ કરવાનું. હસમુખ બારાડી અને ઇન્દુ પુવાર એ કયા સમયના નાટ્ય લેખક છે અને ધનસુખલાલ મહેતા કયા સમયના નાટ્યકાર, નાટ્ય લેખક છે? તો આનો જવાબ એ ધનસુખલાલ મહેતા હશે. કળાની સ્વાયત્તતાના વિચારના પુરસ્કર્તા કોણ? આપણને વિકલ્પ આપ્યા છે એરિસ્ટોટલ, મેથ્યુ આર્નોલ્ડ, લોન્જાઇનસ અને ઇમેન્યુઅલ કાન્ટ. સ્વાયત્તતા એટલે શું? કળા કળા ખાતર, જીવન સાથે એના સંબંધની વાત નથી. મેથ્યુ આર્નોલ્ડ તો સાહિત્યને જીવનની સમીક્ષા કહે છે, એટલે એ નહીં આવે. લોન્જાઇનસ એવું કહે છે કે great work of art is the echo of great soul. જેવી શીલ તેવી શૈલીની આખી જે વાત છે, મહાન આત્મા જ મહાન કૃતિ રચી શકે એ લોન્જાઇનસનું જાણીતું વિધાન છે, એટલે લોન્જાઇનસ પણ નહીં આવે. એરિસ્ટોટલ પણ સ્વાયત્તતાની વાત નથી કરતા, એટલે ઇમેન્યુઅલ કાન્ટ, સૌંદર્ય શાસ્ત્ર જેના વગર નહીં ભણી શકાય તે કાન્ટ આ વાત કરે છે. કવિતા અને સાહિત્ય પુસ્તક કોનું છે? તમને વિકલ્પ આપ્યા છે રાવી પાઠક, ઉમાશંકર જોશી, આનંદશંકર ધ્રુવ અને રમણભાઈ નીલકંઠ. કવિતા અને સાહિત્ય રમણભાઈ નીલકંઠનું બહુ જાણીતું પુસ્તક છે, એટલે અહીં બહુ ગરબડ થવાની અવકાશ નથી. કંટક શબ્દમાં કયો અનુનાસિક છે? એટલે બોલી જોવાનું. સંબંધ એવું હોય તો પહેલામાં મ છે પણ બીજામાં ન છે, બે અનુનાસિક છે. સંબંધ તો કયા અનુનાસિક? તો મ અને ન.
કંટક અણ છે, ન નથી, કંટક નથી, કંટક એટલે અણ. સંશોધન પ્રક્રિયાની પ્રથમ ભૂમિકા જણાવો. હવે અહીં છે મૂલ્યાંકન, તો એ તો છેલ્લે હોય, અર્થઘટન તો એ પણ છેલ્લે હોય. પૂર્વધારણા અને પૂર્વવર્તી અભ્યાસ એ બે વચ્ચે તમારે જરાક વિચારવું પડે, બેઉ જરૂરી છે. સંશોધન પ્રક્રિયાની પ્રથમ ભૂમિકામાં પૂર્વવર્તી અભ્યાસ પણ એટલો જ જરૂરી છે, પણ પૂર્વધારણા એ જવાબ છે. કટોકટી ભરી ક્ષણનું આલેખન કયા સ્વરૂપનું લક્ષણ છે? હવે જો વિકલ્પમાં આપ્યા છે ખંડકાવ્ય, ફાગુ, ઉર્મી કાવ્ય અને ગઝલ, તો જો અહીં ટૂંકી વાર્તા આપ્યું હોત તો પ્રશ્ન થાત, કારણ કે ખંડકાવ્ય અને ટૂંકી વાર્તા બંનેનું કટોકટી ભરી ક્ષણનું આલેખન એ બેઉનું મહત્વનું લક્ષણ છે, પણ અહીં એ નથી એટલે ખંડકાવ્ય એનો જવાબ હોય. કયા ગ્રંથનું મૂળ નામ જય હતું? આ બહુ જાણીતું છે. મહાભારત એ આરંભે જય નામે અને પછીથી એમાં બધી ક્ષેપક કથાઓ ઉમેરાતી ગઈ અને મહાભારત નામે આપણી પાસે આવે છે. ગુજરાતના નાથમાં ખેંગાર કયા નામથી જાસૂસી કરે છે? મને જ્યાં સુધી ગુજરાતનો નાથ યાદ છે અને રાખેંગાર શરૂઆતની અંદર પ્રવેશે છે ત્યારે એણે કૃષ્ણદેવ નામ ધારણ કર્યું છે એવું મને યાદ છે. જ્યાં સુધી ગુજરાતનો નાથ એ મારી બહુ પ્રિય નવલકથા છે, તમે છતાંય જોઈ જોજો. દેશળદેવ વિશળદેવ તો બે ભાઈઓ છે. ત્રિભુવનપાલ એ પ્રસન્ન સાથે સંકળાયેલો હંસા અને દેવવ્રતનો દીકરો છે, એટલે કૃષ્ણદેવના નામે ખેંગાર આરંભે દાખલ થાય છે. ઇલિયડ કૃતિમાં હેલનના પતિનું નામ શું છે? ઇલિયડ વિશે મેં એક આખો વિડીયો બનાવ્યો છે, એમાં દરેક પાત્રોના એકબીજા સાથેના સંબંધોની વાત કરી છે. તમે જ્યારે એવું કહો છો કે ટૂંકા જવાબ જ અમે સાંભળીશું અને કૃતિ વિશે નહીં સાંભળીએ તો નહીં ચાલે. કૃતિ વિશે તમારે સાંભળવું પડશે, કારણ કે માનો કે આની અંદર જે વિકલ્પો આપ્યા છે એગામેમનન, પ્રાયમ, મેનેલોઝ અને હેક્ટર, આ પાત્રો ઇલિયડમાં છે, પણ પ્રશ્ન છે હેલનનો પતિ, તો હેલનના પતિનું નામ છે સ્પાર્ટાનો રાજા મેનેલોઝ, અને એને ટ્રોયનો પેરિસ, ટ્રોયનો રાજકુમાર પેરિસ એ એનું હરણ કરી ગયેલો અને પરિણામે ટ્રોયનું યુદ્ધ થયેલું જે 12 વર્ષ ચાલેલું, ટ્રોજન વિમેન જેના પરથી આખું. તો ટ્રોયની વોર, ટ્રોયનો રાજકુમાર પેરિસ. આમાં ધારો કે પ્રશ્ન એવો પૂછે કે હેલનનું હરણ કોણ કરી ગયેલું, તો ટ્રોયનો રાજકુમાર પેરિસ. હેક્ટર એની અંદર એક યોદ્ધો છે. એગામેમનન કોણ છે? તો મેનેલોઝ, જે હેલનનો પતિ છે, એનો એ ભાઈ છે. ક્લિટેમેસ્ટ્રા અને ઇલેક્ટ્રા, ક્લિટેમેસ્ટ્રાનો પતિ છે એગામેમનન, ઇલેક્ટ્રા અને ઇફિજીનિયાનો એ પિતા છે. આ તમામ સંબંધો આપણે યાદ રાખવા પડે. એક કૃતિ આપણા અભ્યાસક્રમમાં હોય તો એની સાથે સંકળાયેલું બધું જ. એટલે તમારી જેટલી કૃતિઓ અભ્યાસક્રમમાં છે એ તમામ કૃતિ વિશે મેં એનો રચના સાલ, એને મળેલા પારિતોષિકો, એની અંદરના પાત્રોના નામ, આ બધું જ તમને કહેલું છે, એના વિડીયો બનેલા છે. નીચેનામાંથી કઈ કૃતિ પર પ્રતિબંધ લગાડવામાં આવેલો? ટ્રાયલ, આઉટસાઇડર, યુલિસિસ કે the road? તો યુલિસિસ પર અમેરિકા અને ઇંગ્લેન્ડ બંનેમાં વર્ષો સુધી પ્રતિબંધ હતો, આ જાણીતી વાત છે. નીચેનામાંથી કયું દીર્ઘકાવ્ય દલપતરામનું નથી? હવે હુન્નર ખાનની ચડાઈ છે, વેન ચરિત્ર છે, માંગલિક ગરબાવલી એ દલપતરામનું નથી. એટલે આનો જવાબ સી આવે. તમારે દરેક સર્જકની મહત્વની કૃતિઓના નામ ઇતિહાસ અથવા કોશમાંથી યાદ કરી લેવા પડે. રસ મીમાંસા અંગેના વિધાનોમાં કયું વિધાન ભરત મુનિનું નથી? આનંદ રૂપતા સર્વરસાના, કાવ્યાર્થો રસઃ, નાટ્યે રસાઃ સ્મૃતા, નહીં રસાવૃતે કશ્ચિત અર્થ પ્રવર્તતે. તો પહેલું જે વાક્ય છે એ ભરત મુનિનું નથી, આનંદ રૂપતા સર્વરસાના. નીચેનામાંથી કયા શબ્દમાં તત્સમ પ્રત્યય નથી પ્રયોજાયો? લાઘવ, ભારતીય ઈય, બુદ્ધિ. તો કાળાશ એની અંદર તત્સમ નથી. નીચેનામાંથી કયું પુસ્તક ભોગીલાલ સાંડેસરાનું નથી? તો પ્રાચીન ફાગુ સંગ્રહ છે, એમનું બહુ જાણીતું પુસ્તક સંશોધનની કેડીએ એ પણ છે, સાહિત્યકાર પ્રેમાનંદ પણ છે. તો મધ્યકાલીન બારમાસા સંગ્રહ એ સાંડેસરાનું નથી.
ગઝલ ગોત્રનું સ્વરૂપ નીચેનામાંથી કયું નથી? કયું છે પૂછ્યું હોત તો કન્ફ્યુઝન થાત, કારણ કે કત, રૂબાઈ, તસબી, પણ નથી પૂછ્યું છે અને પાછું મોનો ઇમેજ પૂછ્યું છે, એટલે મોનો ઇમેજમાંથી ગઝલ નથી આવી, એ સીધો જ જવાબ છે. નીચેનામાંથી કયો પ્રસંગ રામાયણમાં નથી? નથી પૂછ્યું છે. હવે આપણી સમસ્યા શું છે કે આપણને તો રામાયણના પર્વ પૂછે તો પણ પ્રશ્ન થાય. રામાયણની કથા ચાર કથક ચાર શ્રોતાને સંભળાવે છે, કયા કથક અને કયા શ્રોતા એ પૂછે તોય આપણને પ્રશ્ન થાય. એકચ્યુઅલમાં મેં આ જવાબ કરાવ્યા છે, રામાયણ અને મહાભારતના શક્ય એટલા જવાબ આપણે કર્યા છે, અને છતાંય આ પ્રશ્ન મેં નથી કર્યો એ મને આજે વાંચ્યો ત્યારે ખબર પડી. વિશ્વામિત્ર વંશ વર્ણન તો છે, જ્યારે વિશ્વામિત્ર ગુરુ તરીકે આવે. સ્વયંપ્રભાની સહાય, સ્વયંપ્રભા નામની એક તાપસી છે જે એક ગુફામાં રહેતી હતી અને હનુમાન જ્યારે સીતાની શોધમાં નીકળે છે ત્યારે સ્વયંપ્રભા એને મદદ કરે છે, એટલે સ્વયંપ્રભા પણ રામાયણમાં છે. અંગદ વિષ્ટિ, અંગદ અને રાવણ વચ્ચેની વિષ્ટિ એટલે બેઉ વચ્ચે જે વાતચીત થાય તે, તો એ પણ છે. વિશ્વામિત્રનો ગર્વભંગ એ રામાયણનો પ્રસંગ નથી. એટલે તમને મૂંઝવે એવા પ્રશ્નો તો છે. મને પણ સમજાયું કે હજુ વધારે વિગતે તમારી સાથે પ્રશ્નો ચર્ચવા પડશે. નિરંજન ભગતના પાત્રો કાવ્યમાં કયું પાત્ર નીચેના, એટલે આપણને એક તો પાત્રો ખબર હોવા જોઈએ. એની અંદર વેશ્યા છે, આંધળો છે, ફેરિયો છે, પતિઓ એટલે જેને રક્તપિત્ત થયો છે તે પણ છે. પણ અહીંયા જવાબમાં એક શબ્દ, એક પાત્ર છે નર્તકી, એ નથી, વેશ્યા છે, નર્તકી નથી, એટલે આનો જવાબ નર્તકી આવે. પણ આના માટે ભગત સાહેબના પાત્રો આધારિત કાવ્ય આપણને ખબર હોવી જોઈએ. નીચેનામાંથી કઈ કૃતિ વિદેશી સર્જકની નથી? The Fire on the Mountain, Mother ગોર્કીની છે. ફોન્તામારા, the road એ તમારી વિશ્વ સાહિત્યની કૃતિમાં છે જ. ભારતીય સાહિત્યની કૃતિમાં The Fire on the Mountain Anita દેસાઈની કૃતિ છે, એટલે આનો જવાબ The Fire on the Mountain આવે. એટલે થોડેક અંશે આપણને જવાબો ક્યારે કલ્પી શકીએ? જ્યારે થોડીક કૃતિઓના નામ ખબર હોય ત્યારે.
નીચેનામાંથી કઈ કૃતિનું ફિલ્મ રૂપાંતરણ નથી થયું એવું પૂછ્યું છે. માનવીની ભવાઈ બની છે, મળેલા જીવ પણ બની છે, આંગળિયાત નથી બની એ મને ખબર છે. મારે પણ એક ઘર હોય વિશે મને ખબર નથી, પણ આંગળિયાત ચોક્કસ જ નથી બની એટલે એ જવાબ આપણે આપી શકીએ. હવે સર્વથા સંગત જૂથ અને સર્વથા વિસંગત જૂથમાં તમારી કસોટી બરાબરની કરી છે એમણે. કથાઓ બધી જ ખબર હોય, પૂર્વભવની કથા ક્યાં છે, વર બદલોનો કથા ઘટક ક્યાં છે, સ્વપ્ન સુંદરીનો ઘટક ક્યાં છે, શીલ શંકાનો ઘટક ક્યાં છે, આ બધી જ ખબર હોય, કર્પૂર મંજરીની કથા, અંજના સુંદરી રાસ, તો જ આ જવાબ આવડે, નહીં ન આવડે. હું હવે આ કથા ઘટક આધારે એક વિડીયો બનાવીશ. એ મને સમજ પડી કે આવા પ્રશ્નો પણ કોઈ પૂછી શકે. તો અહીંયા વર બદલો એ ઘટક જે છે, વિદ્યાવિલાસ પવાડો અને મંગલ કલશ રાસ, એ સર્વથા સુસંગત છે. પછી છે સર્વથા સંગત જૂથ જણાવો. હવે મમ્મટનો કયો ગ્રંથ, આનંદવર્ધનનો કયો ગ્રંથ, દંડીનો કયો ગ્રંથ, કઈ સાલમાં, મેં આવો એક વિડીયો બનાવેલો છે, જો તમારે જોવો હોય તો ભારતીય વિવેચનમાં હશે. અહીં છે કાવ્યપ્રકાશ મમ્મટ 8 ઉલ્લાસ, કાવ્યાદર્શ દંડી 10મી સદી, કાવ્યાનુશાસન હેમચંદ્રાચાર્ય 8 અધ્યાય, કાવ્યાલંકાર સાર સંગ્રહ ઉદ્ભટ અને 70 કારિકા. તો અત્યારે જે સાચો લાગે હેમચંદ્રાચાર્યના 8 અધ્યાયમાં લખાયેલો કાવ્યાનુશાસન. સર્વથા સંગત જૂથ, જૂથ કેવી રીતે પૂછ્યું છે? ઉમાશંકર જોશી, અભિરુચિ, શ્રી અને સૌરભ. અભિરુચિ ને શ્રી અને સૌરભ એ ઉમાશંકર જોશીના જાણીતા વિવેચન સંગ્રહ છે. પછી રાવી પાઠક સાહિત્ય વિમર્શ અને આલોકના, આલોકના જેવું કોઈ પુસ્તક રાવી પાઠક સાહેબનું નથી. પછી વિષ્ણુપ્રસાદ ત્રિવેદીનું શબ્દાયન અને ઉપાયન, ઉપાયન છે પણ શબ્દાયન નથી. પ્રમોદ કુમાર પટેલનું અનુભાવન અને તત્પુરુષ, તો અનુભાવન છે પણ તત્પુરુષ નથી. એટલે સુસંગત કયું થયું? તો ઉમાશંકર જોશી, અભિરુચિ, શ્રી અને સૌરભ, આ સુસંગત. સર્વથા સંગત જૂથ જણાવો. આ વિચિત્ર સવાલ છે, મને બહુ નથી સમજાયો, પણ ભાષાઓ પર છે. મલયાલમ, તેલુગુ, સવર. તો મલયાલમ અને તેલુગુ દક્ષિણની છે, પણ સવર મને નથી ખબર. ચીની, ગારો અને માલ્ટો, ખાસી, નિકોબારી અને કોઈ.
બાંગડું, ખાનદેશી અને કુમાઉની. હું સુસંગત આ એટલા માટે કહું છું કે બધી જ ભારત દેશની બોલી છે એટલા માટે. પણ છતાંય આઈ એમ not sure, મારી દ્રષ્ટિએ ડી આનો જવાબ હોઈ શકે. મલયાલમ, તેલુગુ, સવર, ચીની ભારતની નથી. નિકોબારી, ખાસી એ તો બરાબર છે, પણ કુઈ એ કંઈ મને યાદ ખબર નથી ક્યાંની છે. પણ બાંગડું, ખાનદેશી એ આપણે કહી શકીએ. સર્વથા સંગત જૂથ જણાવો. Shivlal Jesalpura, Bharat Mehta, Mahipatram Nilkanth, Colonel Tod, George Buhler, Peterson, Bharat Pandya, Bharat Thakor, Vipin Parikh, KB Vyas, Jayant Kothari, Lipi. હવે સંગત પૂછ્યું છે, વિસંગત નહીં. તો શિવલાલ જેસલપુરા એ મધ્યકાળના સંશોધક સંપાદક, ભરત મહેતા એ આપણા સમયના વિવેચક, મહિપતરામ નીલકંઠ એ આ બેઉ સાથે સંગત નથી. ભરત પંડ્યા એ વધારે લોક સાહિત્ય સાથે, વિપિન પરીખ કવિ છે એટલે એ પણ સંગત નથી. કેબી વ્યાસ, જયંત કોઠારી હોય ભાષા વૈજ્ઞાનિક ખરા, પણ લિપિ દેસાઈ એ કોણ? એટલે એ પણ સંગત નથી. તો રહ્યા કર્નલ ટોડ, જ્યોર્જ બુલહર અને પીટરસન. આ સંગત જૂથ દેખાય છે. એવી જ રીતે સંગત જૂથ જણાવવામાં પૂછ્યું છે નવલકથા, આંતરજીવન, વસ્તુ સંકલના. હવે પછીના મારે જોવું પડે. આખ્યાન, ઠવણી, અક્ષરમેળ છંદ સુસંગત નથી. ફાગુ, ભાસ, કડવાબંધ, ભાસ ક્યાંથી આવ્યા? એટલે સુસંગત નથી. આ જેણે પણ પેપર કાઢ્યું ને એણે બેફામ વિકલ્પો મૂક્યા છે, આડે ધડ વગર વિચાર્યા. ખંડકાવ્ય, મંગલાચરણ, કવિ પરિચય. તો મંગલાચરણને કવિ પરિચય આખ્યાનમાં હોય, ખંડકાવ્યમાં નહીં. તો પછી નવલકથાની અંદર આંતરજીવન પણ હોય અને વસ્તુ સંકલના હોય, એટલે સર્વથા સુસંગત એ થશે. બારી બહાર સુસંગત લખવાનું છે. ઘાસ અને હું, તવ રંગથી સૌ પતંગ અંગ દે ભરી. છંદો લઈ, કોલાબા પર સૂર્યાસ્ત, આવતીકાલના સૂર્ય તારું વ્યર્થ જ ઉગવું. પ્રતીક, ફોકલેન્ડ રોડને જોતા રે સૂર્યમાં માછલીઓ તરી રહી. અંગત, ઢોલીએ મારી આંખે કંકુના સૂરજ. તો બારી બહાર પ્રહલાદ પારેખ છે. ઘાસ અને હું કાવ્ય જાણીતું કાવ્ય છે, પણ પંક્તિ એની નથી.
છંદોલય એ જ રીતે કોલાબા પર સૂર્યાસ્ત બરાબર પણ પંક્તિ એની. પ્રતીકમાં કાવ્ય અને પંક્તિ બેવ એની છે. અંગતમાં ઢોલીએ તો મારી આંખે કંકુના સૂરજ એ એની પંક્તિ નથી. સર્વથા સંગત જૂથ જણાવો. દોસ્તોવસ્કી, નોટ્સ ફ્રોમ the underground અને લીઝા. મેં દરેકના પાત્રો તમને કરાવ્યા છે. હરમાન હેસ સિદ્ધાર્થ, એ સ્ત્રીનું નામ વિમળા નથી. ઇગ્નાઝિયો સિલોની ફોન્તામારા અને પાવેલ. કામુ આઉટસાઇડર અને માર્વેલ. તો સુસંગત એ દોસ્તોવસ્કી, નોટ્સ ફ્રોમ the underground. બાકીના પછીથી કરીશું.